Surat શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. કુખ્યાત સજ્જુ કોઠારીના ગેરકાયદે બાંધકામ પર મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે સજ્જુ કોઠારી પર બે વાર ગુજસીટોકના ગુના દાખલ થયા છે અને 35 જેટલા અન્ય ગુના આચર્યા છે.
सरकारी ज़मीन है उसके ऊपर अवैध दबान था, जो एसएमसी के साथ मिलकर पहले हमने सर्वे करवाया था, उसके बाद इनको नोटिस भी दिलवाए गए थे, बट इन लोगों ने इसको कंप्लायंस नहीं किया और अभी आज एसएमसी की टीम के साथ मिलकर दबान दूर करवाया जा रहा है।
માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ફરી એકવાર બુલડોઝર ફરી વળ્યું છે ગેરકાયદે મકાનો પર, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે Surat શહેરની અંદર ફરી અસામાજિક તત્વોના મકાનો પર, ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. સજ્જુ કોઠારીના ત્યાં જે ગેરકાયદેસર મકાનો હતા તે હવે ડિમોલેશન કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કુખ્યાત સજ્જુ કોઠારી ગેરકાયદેસર બાંધકામ પર મનપાનું બુલડોઝર ચાલ્યું છે. સજ્જુ કોઠારી પર બે વાર ગુજસીટોકના ગુના દાખલ થયા છે. 35 જેટલા અન્ય ગુના પણ આચરવામાં આવ્યા છે. નાનપુરા જમરૂક ગલીમાં સરકારી દબાણ કરવામાં આવ્યું હતું. સજ્જુ ઉર્ફે સાજિદ કોઠારી અને હાલમાં સજ્જુએ કોર્ટમાં હુકમનો અનાદર કરી ગુનો આચરવામાં આવ્યો હતો. થોડાક દિવસો અગાઉ અથવા પોલીસ દ્વારા સજ્જુ કોઠારીની ધરપકડ કરવામાં આવી હતી. સમગ્ર બાબતને જોતા ડીસીપી ઝોન 4 વિજયસિંહ ગુજ્જર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને તપાસના અંતે જે રીતના ગેરકાયદેસર તેમના જે મકાનો હતા તેમની વેરિફિકેશન કરવામાં આવી હતી અને ગેરકાયદેસર જે મકાનો હતા તે હવે તોડી પાડવામાં આવ્યા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. અગાઉ પણ સજ્જુ કોઠારીના ઘરે ડિમોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ફરીથી સર્ચની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ જે પણ ગેરકાયદેસર દુકાન હોય કે તેમનું મકાન તમામ જે છે તે તોડી પાડવા માટેની તજવીજ જે છે તે ઝોન 4 ડીસીપી વિજયસિંહ ગુજ્જર અથવા પોલીસની ટીમ સહિત અલગ અલગ પોલીસની ટીમો દ્વારા કામગીરી કરવામાં આવી હતી.
જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.